ટાર્ગેટ આપતા નથી કે ટાર્ગેટ ને એચીવ કરવાનું પ્રેશર એ જે તે કર્મચારી ઉપર રહે આ બિલકુલ એ વોલન્ટિયર છે અને વોલેન્ટિયર હોવાથી અને પેશન્ટને બે હજાર રૂપિયા મળે છે ને જે આશાબેન હોય એફએડબ્લ્યુ હોય એમપીએડબ્લ્યુ હોય એને બસો કે ત્રણસો રૂપિયા મળતા હોય એટલે આમાં કોઈ પણ પ્રકારનું પરંતુ જે બનાવ બન્યો છે અને જે આક્ષેપ છે કે આ અપરિણિત યુવાનનું આપણે ઓપરેશન થઈ ગયું તો એની તપાસ ચાલુ છે એ બાબતમાં તાત્કાલિક જે વ્યક્તિ એ પોતાના એરિયા બહાર લઈ જઈ અને બીજી જગ્યાએ એનું ઓપરેશન કરાવ્યું છે એની પત્નીની પૂછપરછ નથી કરી આ બધી તપાસ ચાલુ છે અને તપાસના અંતે જે પગલાં લીધા છે એટલે ફરીથી આવું ક્યાંય પોતાના વિસ્તાર બાઇઝ બાર અથવા તો કોઈને એની કહેવાતી જે પત્ની હોય એને લગ્ન કર્યા હોય તો એની પત્ની સાથેનો કોરસ્પોન્ડન્સ કરવાનું એની સાથે વાતચીત કરી અને પછી ઓપરેશન થાય એ પ્રકારનું ચોક્કસ કરશે આમાં કોઈ બહુ એવો વિષય નથી